ભાવનગર જેસરમાં જૂની અદાવતે બન્યો મારામારીનો બનાવ. જેસરના રાણી ગામે બન્યો મારામારીનો બનાવ, જેમાં એક વ્યક્તિનું મોત. ચાર શખ્સો જૂની અદાવતે કાકા ભત્રીજા પર કર્યો જીવલેણ હુમલો, જેમાં એક વ્યક્તિનું નિપજ્યું મોત. મારામારીમાં ગંભીર ઈજા પહોંચતા પ્રતાપભાઈ કામલિયાનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું, જ્યારે બીજા અન્ય એક વ્યક્તિને ગંભીર હાલતે સારવાર માટે હોસ્પિટલ હેઠળ છે. દેવસી રબારી, મામૈયા ગીટ, રઘુ ગીડ, અશ્વિન ગીટ દ્વારા જૂની અદાવતને લઈ કરવામાં આવ્યો જીવલેણ હુમલો. ખેતરમાં જેસીબી ચલાવતા હતા ત્યારે અચાનક ચાર લોકોએ આવી કાકા ભત્રીજા ઉપર કરવામાં આવ્યો જીવલેણ હુમલો. કુવાડી, ધારિયા અને પાઇપ જેવા તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવ્યો જીવલેણ હુમલો. અગાઉ પશુ ચરવા બાબતે થયેલ માથાકૂટની દાજ રાખી કાકા ભત્રીજા ઉપર કરાયો જીવલેણ હુમલો. જીવલેણ હુમલામાં કાકાનું મોત થતાં બનાવ હત્યામાં પરિવર્યો. હાલ જેસર પોલીસ દ્વારા હત્યા સહિતની કલમો ઉમેરી ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ રણજીતભાઈ મંગળુભાઈ કુમાર. મરનાર વ્યક્તિ છે રાણી ગામના છે, જેસર તાલુકો તાલુકો આવે અને ભાવનગર જિલ્લો આવે. મરનાર વ્યક્તિ છે મારા મામાના દીકરા છે, એટલે મારા ભાઈ થાય, અમારે લોહીના સંબંધ છે.
રણજીતભાઈ, વાત કરીએ તો કોઈ જૂની અદાવતને કારણે હુમલો થયો, શું સમગ્ર ઘટના શું છે?
જૂની અદાવતને કારણે પશુ સરાવા બાબતથી જે તે વખતે એમને માથાકૂટ થઈ હતી, એ તો પતી ગયું હતું, પણ એને જૂની અદાવતને કારણે આવડા એના ખેતરમાં જેસીબી ચલાવતા હતા, એના કારણે આવડા ચાર જણા થઈને ગયા અને આને મોતને ઘાટ ઉતાર્યા. એમાં દેવસીભાઈ ગીડ, મામિયાભાઈ ગીડ, રઘુભાઈ ગીડ, અશ્વિનભાઈ ગીડ, ચાર વ્યક્તિએ થઈને આની ઉપર હુમલો કર્યો કાકા ભત્રીજા ઉપર. ભત્રીજાને થોડું વાગ્યું છે અને કાકા એક્સપાયર થઈ ગયા છે.